શ્રી સુલતાનપુર પ્રાથમિક શાળા, તાલુકો માળિયા મિયાણા. સુલતાનપુર પ્રાથમિક શાળામાં આજે રસીકરણ પ્રોગ્રામ હોવાથી બાલવાટિકાના વિદ્યાર્થીઓ અને ધોરણ પાંચના વિદ્યાર્થીઓને રસી આપવામાં આવે છે. રસીકરણ પ્રોગ્રામ શ્રી સુલતાનપુર પ્રાથમિક શાળા, તાલુકો માળિયા મિયાણા, જિલ્લો મોરબી, તારીખ છ સાત બે હજાર ચોવીસ, શનિવાર, સવારે દસ કલાકે ધનુરની રસી આપવામાં આવે છે. બાલવાટિકાના વિદ્યાર્થીઓ હોય પાંચથી છ વર્ષની ઉંમરવાળા, D P T, diphtheria pertussis tetanus. Diphtheria એટલે ગળાનો રોગ, પર્ટુટિસ એટલે મોટી ઉધરસ, ટીટેનસ એટલે ધનુર. ખાસ આકસ્મિક કોઈ લોખંડ કે કાટવાળી વસ્તુ અકસ્માત થાય, ઇમરજન્સી કોઈ વાગી જાય ત્યારે ધનુર ઉપડે છે, તેની સલામતી માટે ધનુરની રસી પાંચથી છ વર્ષની ઉંમરના બાલવાટિકાના વિદ્યાર્થીઓને રસી આપવામાં આવે છે. ટીડી, જે દસ વર્ષની ઉંમર પૂરી થઈ ગઈ હોય ત્યારે દસથી અગિયાર વર્ષના વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. ટીડી એટલે ટીટેનસ ડિપ્થેરિયા, જે કીધું રોગો સામે રક્ષણ મેળવવા માટે ધોરણ પાંચથી ધોરણ પાંચના વિદ્યાર્થીઓને રસી આપવામાં આવે છે. દસ વર્ષ પૂરા થઈ ગયા હોય, દસથી અગિયાર વર્ષની ઉંમરે આ રસી આપવામાં આવે છે. બાલવાટિકાની રસી આપી ધોરણ પાંચના વિદ્યાર્થીઓને રસી આપવામાં આવે છે.
શું જવાબ દે? તાર મમ્મીનું નામ શું છે? કે હે?
ગીતાબેન. ગીતાબેન.
પપ્પાનું નામ?
જયેશભાઈ.
તારું નામ?
જયપાલ.
હે?
જયપાલ.
કેટલામું ભણે?
તો પાંચમું.
હાલો, થઈ ગયું, જાઓ.
લેવાય ખબર જ પડી.
હે? ગાંડો છે. હાલો, તારું નામ શું છે મને કે પેલા.
ભાડજા વિરાજ વિનોદભાઈને ધોરણ પાંચના વિદ્યાર્થીને રસી આપવામાં આવે છે.
હે? તાર પપ્પાનું નામ?
રાજા વિરાટ વિનોદ.
રસીકરણમાં ડૉક્ટર માધવીબેન, આરોગ્ય હોસ્પિટલ સરકારી સુલતાનપુર, અનિતાબેન સિસ્ટર અને મીનાબેન લાખણોજા આરોગ્ય કાર્યકર, જે સુલતાનપુર ગામમાં સેવાઓ બજાવે છે અને રસીકરણના પ્રોગ્રામમાં શાળામાં આવીને રસીનો પ્રોગ્રામ પૂર્ણ કરે છે.
કાંઈ ખબર પડી? આ બધાયને ઉપર ઉપર અહીંયા આવો. આ બધાય છે, કાંઈ ખબર પડી?
આ તો અમાર ડાયો હે જો.
સીતાપરા વિજય સુરેશભાઈ.
કેટલા કેટલામું ભણે છે? હે?
પાંચમું.
પાંચમું ભણે. તાર મમ્મીનું નામ શું છે?
મંજુલાબેન.
હમ?
મંજુલાબેન.
અટક કેવી છે?
સીતાપુરા.